સુરતના અંજના ફોર્મ મિલન નગર રંગાયો દેશભક્તિના રંગે, ઘર, દુકાનથી લઈ સરકારી અને ખાનગી એકમોમાં તિરંગો લહેરાયો, ઇઠ્ઠોતેરમાં સ્વતંત્રતા દિવસની કરાઈ જોરશોરથી ઉજવણી. આઝાદીના અમૃતકાળમાં આજે તારીખ પંદરમી ઓગસ્ટે દેશભરમાં ઇઠ્ઠોતેરમાં સ્વતંત્રતા પર્વની હર્ષભેર ઉજવણી થઈ રહી છે. જ્યારે સુરત જિલ્લાના આંજણા ફાર્મ મિલન નગર ગરનાળા પાસે ઇઠ્ઠોતેરમું સ્વતંત્રતા દિવસ કમરુભાઈ સૈયદ તેમજ એમના મિત્રો સાથે મળી છોતેરમું સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે પીએસઆઈ એમ કે કાપડિયા, કોર્પોરેટર લતાબેન રાણા, કમરુભાઈ સૈયદ, વોર્ડ પ્રમુખ કનુભાઈ પટેલ, વિજયભાઈ રાણા અને ઇમરાન ખાન ખાસ જેવા ઉપસ્થિત રહ્યા હતા તેમજ સૌ મળીને વીર શહીદોને યાદ કરી, તેઓએ માતૃભૂમિ કાજે આપેલ બલિદાનની સમજ આપી અને આપણે પણ માતૃભૂમિ માટે હર હંમેશ તત્પર રહીશું એવી પ્રતિજ્ઞા પણ કરવામાં.
मेरा नाम इमरान खान और ये विस्तार मिलन नगर और ये मिलन नगर में कपूर नगर में इकट्ठा हुए। इसकी वजह ये है कि स्वतंत्र दिवस का जो प्रोग्राम है, जो हम पंद्रह सत्रह बरस से कपूर भाई के कर रहे हैं, इसकी एकता, ये ये चीज सिखाना चाहते हैं हम कि हिंदू मुस्लिम एकता हम साथ में करें और पूरा हिंदुस्तान को ये मैसेज पहुंचाए कि हिंदू मुस्लिम सब एकता, हम सब भाई भाई है। जियो और जीने दो। जय हिंद, हिंदुस्तान, भारत जिंदाबाद।
તમારું નામ અને આ વિસ્તાર કયો છે અને શું કાર્ય ઉજવવામાં આવે છે? મારું નામ કમરૂ સૈયદ છે. હું એક સામાજિક કાર્યકર્તા છું. અમારા વિસ્તાર આ મિલનનગર અંજના ફાર્મ છે. આજે ધ્વજાવંદનનો પ્રોગ્રામ રાખેલો છે. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસમાં અમારા દેશ આઝાદ થયા और અમે લોકો આઝાદીના મહોત્સવ और સ્વતંત્ર દિવસ માટે અમે લોકો આજે લગભગ પંદર વર્ષથી મિલનનગર વિસ્તારમાં ધ્વજાવંદનના કાર્યક્રમ રાખે છે और અમારા વિસ્તારના કોર્પોરેટર શ્રીઓ, પીઆઈઓ, પીએસઆઈ જે પણ હોય એ લોકોને આમંત્રણ કરીને અમારા વિસ્તારમાં બોલાવીને ધ્વજાવંદન કરાવે.